આજે આપણે ભાવનગર જિલ્લામાંથી એક મહત્વપૂર્ણ અને ગુજરાતના ઇતિહાસમાં નોંધનીય ઘટના વિશે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લામાં યોજાયેલ રાષ્ટ્રીય લોક અદાલતે આજે એક એવો ચુકાદો આપ્યો છે જે ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટો ચુકાદો બનીને સામે આવ્યો છે. આ ચુકાદો વલભીપુર તાલુકામાં યોજાયેલ એક લોક અદાલતમાં જોવા મળ્યો હતો. વલભીપુર તાલુકામાં આજે યોજાયેલ લોક અદાલતમાં એક સાથે 59 દારૂડિયાઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આ ઘટના ગુજરાતના ઇતિહાસમાં એક અભૂતપૂર્વ પગલું છે. ગુજરાતના ઇતિહાસમાં આ પ્રથમ વખત બન્યું છે કે પ્રોહિબિશનના ગુનામાં કબૂલાત કરતા દારૂડિયાઓને એક સાથે આટલી મોટી સંખ્યામાં જેલ ભેગા કરવામાં આવ્યા હોય. સામાન્ય રીતે આવા કેસોમાં જુદી જુદી પ્રક્રિયાઓ હોય છે, પરંતુ આજના ચુકાદાએ એક નવી મિસાઇલ કાયમ કરી છે. રાષ્ટ્રીય લોક અદાલતમાં જૂના કેસો ચલાવવા દરમિયાન આ દારૂડિયાઓ દ્વારા પોતાના ગુનાની કબૂલાત કરવામાં આવી હતી. તેમની આ કબૂલાતને આધારે કોર્ટે તેમને જેલ હવાલે કરવાનો આદેશ આપ્યો છે.
નામ?
જી, મારું નામ મહેબૂબ ખાન હુસેન ખાન પઠાણ, એડવોકેટ, વલભીપુર, અને આ મારી સાથે શ્રી સાસલા સાહેબ છે.
પઠાણ સાહેબ, હાલની અંદર જે જન લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું વલભીપુર તાલુકાની અંદર, કઈ રીતનું કાર્યક્રમ હતો અને શું પ્રોસેસ હતી?
હાજી. દરેક પ્રકારના કેસો જે હોય સમાધાન લાયક એ તમામ કેસ આજે મેકવામાં આવ્યા હતા. તે પૈકી જેટલા નેગોશિયેબલના હોય તેમાં પણ સમાધાનકારી વલણ અપનાવી, તેમજ બેન્કોના કેસોમાં જે મળતો લાભ તેમજ જીબીના કેસમાં જે કાંઈ મળતો હોય એ લાભ આપી અને હપ્તા કરવા માટે થઈ અને આ અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર પીવાના કેસ તથા કબજાના કેસમાં પણ થોડી ઘણી છૂટછાટ આપી અદાલત દ્વારા 59 કેસ જે પીવાના હતા તે તમામે તમામ 100% 59 તહોમતદારોને હાજર રાખી તમામને એક દિવસ માટે ભાવનગર જિલ્લા જેલમાં મોકલી આપી અને 100% કામગીરી આજે કરવામાં આવેલ છે, જે ગુજરાતની અંદર પ્રથમવાર બનેલ છે.
આ ચુકાદો દારૂબંધીના કાયદાના અમલીકરણ માટે એક મજબૂત સંદેશ આપે છે. BE NEWS આ ઘટના પર વધુ વિગતો અને તેના સામાજિક પ્રભાવ પર નજર રાખતું રહેશે. BE NEWS સાથે જોડાયેલા રહો અને વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.